છે. આ સ્કિન બેંકને હાલ એક વર્ષ પૂર્ણ થયું છે. આ પ્રથમ વર્ષમાં સ્કિન બેંક દ્વારા નોંધપાત્ર કહી શકાય તેવી કામગીરી કરી છે, જેમાં અત્યાર સુધીમાં સિવિલ હોસ્પિટલમાં વીસ લોકોએ સ્કિન ડોનેટ કરતા સાહીઠ દર્દીઓને નવી ચામડી મળી ચૂકી છે. તો હજુ પણ નવ દર્દીઓને ડોનેટ કરેલી આ સ્કિન સ્ટોરેજમાં ઉપલબ્ધ છે, જેનાથી બીજા દર્દીઓનો ઇલાજ થઈ શકે તેમ છે.
સૌરાષ્ટ્ર અને કચ્છની સૌથી મોટી હોસ્પિટલ પીડીયુ સિવિલ હોસ્પિટલ છે અને આમાં જે સ્કિન બેંક, જેનું આપણું ચામડી કહેવાય, ચામડીનું જે બેંક છે, આનું એક વર્ષ પૂર્ણ થયું છે. અને આ જે સ્કિન જે છે, ચામડી છે, એક પ્રકારનું અંગ કહેવાય, ઓર્ગન કહેવાય. જે જેવી રીતે બીજા બીજા ઓર્ગનનું ડોનેશન થાય છે, એવી રીતે આ ચામડી પણ એક અંગ છે, એટલે એટલે આ ચામડીનું ડોનેશન ડોનેશન કરવાનું. આ આપના સ્કિન જે હોય, આ સ્કિન જે ચામડી છે, આ પહેલાં આપને કલેક્ટ કરવાનું હોય, જેને જેનું કહેવાય કે સ્કિન ડોનેશન. એટલે એટલે કોઈ કોઈ પણ મૃત વ્યક્તિ હોય અને સ્કિન ડોનેટ કરવા માંગે તો આ આ માટે સિવિલ તંત્ર એલર્ટ છે અને સિવિલ તંત્ર ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન એક ટીમ સાથે તૈયાર છે. આમાં એમ્બ્યુલન્સથી લઈને પારામેડિકલ સ્ટાફ અને અને ડૉક્ટર્સ અને ક્લાસ ફોર, આ બધા ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન હોય.
Surat જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામેથી પલસાણા પોલીસે સત્તા બેટિંગ ઝડપી પાડી.